અને કમસે કમ સાતેક લોકો પર એ વ્યક્તિએ ગાડી ફેરવી નાખી હતી કચડી નાખ્યા હતા ગાડી નીચે બરોબર બરોબર અને એમાં એક કોઈ મંજુલા બેન કરીને છે તે ત્રણ મહિના સુધી એને બહુ ગંભીર ઈજા થઈ હતી ત્રણ મહિના સુધી ખાટલામાંથી ઉભા જ ના થયા અને પછી એ બેન ડેથ કરી ગયા અને એના ઉપર ત્રણસો બે પણ લાગી હતી અને એટલે મતલબ ત્રણસો બે નો આરોપી પણ છે અને તદ્દન પાખંડ કરે છે આ બધી વસ્તુ ઘણી બધી મને એના રિવ્યુઝ મળ્યા છે જાણવા મળ્યું છે બરોબર પણ હવે એ જે છે ને છે અને ઓળખાય એને બેઠક ચાલુ કરી હતી ત્યારે સો કે દોઢસો માણસો આવતા હતા અને પછી એને થોડુંક પ્રોત્સાહન મળી ગયું કારણ કે મરતા ક્યાં નહીં કરતા એટલે માની લો કે મને કોઈ દુઃખ ની કોઈ પણ દુઃખ હોય કોઈ તકલીફ હોય તો આવા ભુવા તાંત્રિકો પાખંડી પાસે જઈએ અને આપણે ત્યાં કાગડા ને બેસવાનું થાય ને ડાળ ને ભાંગવાનું થાય એટલે આપણા જીવન ની અંદર થોડીક શાંતિ પરિપૂર્ણ થઈ હોય એટલે આપણે આમાં ચમત્કારો માની લઈએ કે આ કોઈ ભુવા તાંત્રિક નો ચમત્કાર જ છે પછી હું કોઈ બીજા વ્યક્તિ ને વાત કરવા જાવ ને તો હું એ વાતનો વધારો કરીને સામે વાળા વ્યક્તિ ને વાત કરું એટલે પછી આ ત્યાં પબ્લિક વધતી ગઈ અને આ લોકો આવા પાખંડી ને બહુ મોટું સ્થાન મળી ગયું અને પબ્લિક દ્વારા એને પ્રોત્સાહન મળ્યું છે પણ પબ્લિક એને પબ્લિક ને એ વસ્તુ ની ખબર નથી કે ખરેખર આ પાખંડી ની પાછળ લોકો આંધળા પીત થઈને અત્યારે પડ્યા છે અને આ પાખંડી છે મંદિર તો છે જ નહીં અને આ જે પેલા ઢબુડી નામનો જે ભુવો હતો ધનજી નારણ ઓડ કરીને જે પાખંડ કરતો હતો અને એમાં જે લોક સાહિત્યકાર લેખક રેશનાલિસ્ટ જે સરલભાઈ મોરી ભીખાભાઈ જે પાખંડ કરતો હતો ને સેમ ટુ સેમ એવા જ પાખંડ આ વ્યક્તિ કરે છે એનું મોઢું મેં જોયેલું છે એના ફોટો વિડીયો બધું મને મળી ગયું છે બેન એ તો મેં જોયા વિડીયો ચાર પાંચ ભાઈ કઈક પાર્ટી કરતા હતા એમાં મોઢું જોયું ભરત નામ બતાવે છે

એટલે તમે ખાલી જોવા માટે ગયેલા કે પછી ના ના એટલે અમે બધા શું છે મને તો કોઈ તકલીફ નહીં પણ મારા પાર્ટનર છે ને મારે પોતે ટ્રાન્સપોર્ટ નો બિઝનેસ છે મારા પોતાની સાઈડ ગાડીઓ છે અહમદાવાદ ના મોટી ટકો એટલે મારા બાજુ માં જે મારો પાર્ટનર છે ને એમને થોડીક કઈક આર્થિક રીતે બઉ તકલીફ થઇ એ બઉ માને મેલડી માને તો આપડે તો એ જોવા ને જોવા નઈ માતાજી ની સાથે ગયા તા જોવા માટે પણ હવે આપડે બે અગિયાર વાગ્યા પછી જઈએ ને બાર વાગ્યા પછી તો ગાડી મુકવાની જગ્યા નથી પડે અરે પણ મેલડી નું સ્વરૂપ એક છે આ લોકો એ તો એને ખુખાર કરી નાખી કોઈએ ટાઈગર કરી નાખી કોઈએ મસાણી કરી નાખી મેલડી ને પણ કેટલા નામ સાથે સરખાવી દીધી ખુખાર એટલે કોઈ હિંસક પ્રાણી હોય ને તેને ખુખાર કેવાય

હા પણ જતી વાત કરવા માટે તૈયાર નથી ડિબેટ કરવા માટે તૈયાર નથી એને ખ્યાલ જ છે કે મારું પાખંડ જ છે હું તતિંગ જ કરું છું એટલે મારી સાથે વાત કરવા માટે તૈયાર નથી પણ આપણે બનતા પ્રયત્નો કરીએ જ છે આપણે ગમે તે રીતના પોલ તો હું ખોલી ને જ રહીશ મટી જતા હોય ટીબી મટી જતી હોય તો પછી કેન્સર ના ડાયાબિટીસ ટીબી ના દવાખાના બંધ કરી દેવા જોઈએ અને ખટારા ભરીને એની ત્યાં ઠાલવી દેવા જોઈએ બધા દર્દીઓને તો ડોક્ટરો ની શું જરૂર છે ડોક્ટરોની જ નથી તો પછી ભારતમાં ડોક્ટરો શું કામ રાખ્યા તો પછી આવા લોકોને તો ડાયરેક્ટલી બોર્ડર ઉપર ના મૂકી દેવાય બધા અગરબત્તી કરો એ તમારો પ્રશ્ન છે બરોબર શું કામ કરવા જોઈએ ક્યારે કોઈ દૈવીક શક્તિ ઈશ્વરી શક્તિ માણસ માત્રના શરીર માં પ્રવેશ જ ના કરી શકે તમારું જુનાગઢ આમ જી જી મારું જુનાગઢ પ્રોપર મારું છે હા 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 હું છું જુનાગઢ ની મેં હમણાં વિધાનસભા ફોર્મ મારી ટિકિટ માં નહીં આપતા પણ એમાં કોડી કાશ છે હું દીકરી એટલે ત્રણે કોડી થતા દેવા બાપા કોડી આપ માં કોળી કોંગ્રેસ માં કોળી પછી હીરાભાઈ જોટવાના આપી એટલે આપણે પછી સાઈડલાઈટ થઈ ગયા હતા થોડા બરાબર અને હું પોતે કોંગ્રેસ ઓબીસી સેલ માં જ છું બધા આપડે જે તમે વાત કરી ને વિઠલભાઈ છે દીક્ષી ઠાકોર છે પછી આપડે બધા ઓબીસી સેલ આખું છે બધી ફિટિંગો કરી આવી સર્કિટ આવું તો અમે બધા સાથે જ હોઈએ હમ અને મિશન ઘણાય અમે ચલાવીએ છે અમે પોતે હું ગુજરાત મહિલા પ્રદેશ અધ્યક્ષ છું બિઝનેસ વુમન પણ છું ઠાકોર કોડી એકતા મિશન મેં પણ છું ગમે તે સમાજ ને કોઈ પણ કોઈ પણ સમાજ ને મારા લાયક કોઈ પણ કામ એટલે આપણે કરવા તૈયાર છે ના ના બિલકુલ બિલકુલ કારણ કે આપડી જોડે કાલ કઈ નતું આજ ભગવાન ને કઈ સારું આપડા માટે કર્યું તો કોક માટે આપડે પાંચ ટકા તો વાપરી શકીએ બિલકુલ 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 ના હું તો સ્પેશિયલી આવા પાખંડીઓ ની પાછળ વધારે પડું છું કારણ કે આ આ ખાસ કરીને એસી એસટી અને ઓબીસી સમુદાયના લોકો આવા પાખંડીઓ પાસે વધારે જાય છે એમાં આવા વાળા છે ને ભાઈ એ ઠાકોર વાઘરી એ બધા નીતિકો સમુદાય ના લોકો વધારે આવા પાખંડીઓ પાસે જતા હોય છે એટલા પચીસ હજાર માણસ છે મિનિમમ કોઈ પચાસ સો રૂપિયા નીચે કોઈ મૂકવાનું નહી સમજી લો પૈસો કેવડો

એટલે ફરિયાદ તો કોઈ કરવાનું નથી અને જ્યાં સુધી લોકો ફરિયાદ નહીં કરે આના વિરોધમાં બોલશે નહીં આના વિરોધમાં અવાજ નહીં ઉઠાવે ત્યાં સુધી આનું પાછી ચાલુ જ રહેવાનું છે ના પહોંચાડો પહોંચાડો તમે

એ તમે જાઓ ને એટલે મારી રસ્તામાં જ ઓફિસ આવે આથી જણ સર્કલ જે કે ને જસોદા બેન મારો વિરોધ એનો છે કે શું કામ ગરીબ જનતા જેને તેની પાસેથી માગીને તમારે ત્યાં પહોંચ્યા છે અને એની પાસેથી તમે આ પાક્

એમ એમને કેવાથી થયું કે થવાનું હોય ખરી તો આપડે કર્મ ઉપર ડિપેન્ડ છે બરોબર ના હું વિડીયો અપલોડ કરીને બેન તમને લિંક મોકલી આપું છું તમે બંને નંબર મને નંબર તમને હાલ જ મેસેજ કરો ઓકે ઓકે જય માતાજી